Navpravah Gujaratમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઓગણીસમી ઓગસ્ટને દર વર્ષે વર્લ્ડ ફોટોગ્રાફી દિન તરીકે મનાવવામાં આવે છે, ત્યારે વડોદરાના કીર્તિ મંદિર ખાતે દર વર્ષની માફક આ વખતે પણ અગિયારમું ફોટોગ્રાફી એક્ઝિબિશન રાખવામાં આવ્યું હતું, જેમાં ફોટો જર્નાલિસ્ટ એસોસિએશન દ્વારા એક્ઝિબિશન રાખવામાં આવ્યું હતું. શહેરના નામાંકિત ફોટોગ્રાફરોના આઠ આઠ ફોટાઓનું પ્રદર્શન રાખ્યું હતું, જેમાં આજે વડોદરાના યુવા સાંસદ શ્રી હેમાંગ જોશી, વડોદરાના પોલીસ કમિશનર શ્રી નરસિમ્હા કોમર તેમજ એમએસ યુનિવર્સિટીના પ્રોફેસર ડૉક્ટર અર્પણા વિજયે મુલાકાત લીધી હતી.
વડોદરાના પોલીસ કમિશનર નરસિંહા કોમર આજે ખાસ ઓગણીસમી ઓગસ્ટે વર્લ્ડ ફોટોગ્રાફી દિવસે ખાસ આ એક્ઝિબિશન જોવા પધાર્યા છે. ખાસ દ્રશ્યોમાં જોઈ શકો છો, વડોદરાના પોલીસ કમિશનર જે આજે વર્લ્ડ ફોટોગ્રાફી દિવસે જે કીર્તિ મંદિર ખાતે જે એક્ઝિબિશન્સ રાખવામાં આવ્યું છે એ આજે નિહાળવા માટે આવ્યા છે, જે લાઈવ દ્રશ્યોમાં તમે જોઈ શકો છો. તો આપણી સાથે વડોદરાના પોલીસ કમિશનર નરસિંહા કોમર જોડાવાના છે. આપણે ખાસ એમની સાથે વાતચીત કરીશું કે આજે જે એક્ઝિબિશન્સમાં એ ફોટોગ્રાફર જે જોવા આવ્યા છે એમને કેવા લાગ્યા, ખાસ એમને કયા ફોટો એમને ગમ્યા, એ બધી વાતો આપણે એમની સાથે જ કરીશું. તો આપણે જે વડોદરાના પોલીસ કમિશનર સાહેબ છે એમની સાથે આપણે વાતચીત કરીશું. ખાસ સર, શું કહેશો, આજે ખાસ આજે ફોટોગ્રાફી દિવસ છે અને તમે ફેમિલી સાથે ફોટોગ્રાફ જોવા માટે પધાર્યા છો?
વર્લ્ડ ફોટોગ્રાફી ડેના ભાગરૂપે આજે અહીંયા શહેરના જાણીતા ફોટોગ્રાફરો દ્વારા એક એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવે છે. આ એક્ઝિબિશનમાં આપણે જોયું કે ફેન્ટાસ્ટિક ફોટોગ્રાફી, જેમને આપણે કહી શકીએ કે પ્રોફેશનલ ફોટોગ્રાફીના એક શ્રેષ્ઠતમ ઉદાહરણ અહીંયા જોવા મળે છે. કેમેરા ફોટોગ્રાફરના હાથમાં એક ટૂલ છે અને ખરેખર આ ફોટોગ્રાફર છે જે એમના જે ત્રીજી આંખ જે કેમેરાને વાપરીને સમાજમાં ચાલતા કેટલાક પ્રવૃત્તિઓને સરસ રીતે કેપ્ચર કરે છે, જો નોર્મલી એક નાગરિક નથી જોઈ શકતા. આમાં કોઈના સેલિબ્રેશન, કોઈનો ગુસ્સો, કોઈ ભ્રષ્ટાચારના કિસ્સો, કોઈ સેન્સેશનલ ઇન્સિડન્ટ્સ, કોઈ એપિસોડ્સ ઓફ વાયલન્સ, કોઈ ફેસ્ટિવલની ઉજવણી, તો આપણે કેટલાક દ્રશ્યો આપણા સમક્ષ મૂકે છે અને શહેરના જે સ્ટોરી છે આ લોકો સમક્ષ મૂકે છે. હું માનું છું કે આ એક્ઝિબિશનના માધ્યમથી શહેરના ફોટોગ્રાફરો ક્લિક ઇલેવનના નામથી કેટલાક વર્ષથી આ સેલિબ્રેટ કરી રહ્યા છે. આ બધાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવા માગું છું અને આ માધ્યમથી લોકોને જે મેસેજ આપી રહ્યા છે લોકોને પહોંચે અને સમાજને અને સમાજમાં ચાલતા પ્રવૃત્તિઓને એક જુદા એંગલથી, એક ડિસ્ટિંક્ટ પર્સપેક્ટિવથી જોવાની જે કલા છે અને આના ન્યૂઝપેપરો, ચેનલો અને અન્ય માધ્યમથી લોકો સુધી પહોંચાડવાની એમના પ્રયાસો છે, એમને ખૂબ સફળતા મળે અને ફોટોગ્રાફરના આ એફર્ટ બહુ શ્લાઘનીય છે અને એમને ફરીથી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. Thank you.
Sir, અહીંયા એંસી ક્લિપ્સ છે, એમાં ખાસ તમે પોલીસ કમિશનર છો, કઈ ક્લિક સૌથી સારી? બધી સારી છે, પણ આમ તમારા પર એક ઇફેક્ટ પડી હોય એવી કોઈ ક્લિક ખરી સર?
હું કહું છું કે કેટલાક ફોટોગ્રાફરો બીજા બીજા પર્સપેક્ટિવથી, જે રીતે હું કીધું ના, different emotions, different things happening in their presence, એવા વસ્તુઓને કેપ્ચર કરી છે. હું નથી કહી શકતો કે એક જ ફોટોગ્રાફર મને અપીલ કર્યું, પરંતુ ત્રણસો પાંસઠ દિવસ ટ્વેન્ટી ફોર બાય સેવન ચાલતા પ્રવૃત્તિઓને ફોટોગ્રાફરો જોઈએ છે અને આ એક અનોખા ઘડીને, એક રેર મોમેન્ટ્સને કેપ્ચર કરે છે. કેટલાક લોકો, આપણે જોયું, એક જગ્યા હિંસાને પણ કેપ્ચર કર્યું. કેટલાક લોકો એક અંધક બાળકીના સાધનાના અંતે જે સેલિબ્રેટરી મૂડ છે આને પણ કેપ્ચર કર્યું. કેટલાક શહેરના સાંસ્કૃતિક પરંપરાને ઉજાગર કરતા અને આખા શહેર જેમાં પ્રાઇડ લે છે એવા ઘડીને પણ કેપ્ચર કર્યું છે. મને બીજા બીજા કારણોસર દરેક ફોટોગ્રાફર અને એમને એફર્ટ મને સારું લાગ્યું છે. Thank you.
Thank you. ખાસ વડોદરાના પોલીસ કમિશનર સાહેબ આપણી સાથે જોડાયા હતા અને ખાસ આપણે એમની સાથે વાતચીત કરી અને એ વાતને તમારા સુધી પહોંચાડી. તો મિત્રો, ખાસ આજે ફોટોગ્રાફી દિવસ નિમિત્તે આજે સાંસદ પણ આવ્યા અને પોલીસ કમિશનર સાહેબ પણ આવ્યા અને એમની વાતો આપણે તમારા સુધી પહોંચાડી છે. મિત્રો, ખાસ યુવા સાંસદ હેમાંગભાઈ જોશી આપણી સાથે જોડાવાના છે. આજે વર્લ્ડ ફોટોગ્રાફી દિવસે આજે હેમાંગભાઈ જોશી આજે ફોટોગ્રાફ એક્ઝિબિશન જે કીર્તિ મંદિર ખાતે રાખવામાં આવ્યું છે ત્યાં ખાસ આજે ઉપસ્થિત થયા છે. તો આપણે હેમાંગભાઈ જોશીને પૂછીશું કે આજે વર્લ્ડ ફોટોગ્રાફી દિવસે એ અહીંયા પધાર્યા છે, તો એના વિશે આપણે ખાસ વાતચીત કરીશું. હેમાંગભાઈ, સ્વાગત છે તમારો. વર્લ્ડ ફોટોગ્રાફી દિવસ આજે ઓગણીસમી ઓગસ્ટ છે, ખાસ તમે આજે આ ફોટોગ્રાફી નિહાળી.
વર્ષોથી આ એક પરંપરા આવતી આવી છે કે વડોદરાના દસ ખ્યાતનામ ફોટોગ્રાફર કે જેઓ ખૂબ જ પ્રસિદ્ધ સમાચાર પત્રોમાં તો તેઓ પોતાની સેવા આપી રહ્યા છે, પરંતુ સાથે સાથે ફોટોગ્રાફી માત્ર એમનું પ્રોફેશન નહીં પરંતુ પેશન હોય એ રીતેના એક એક્સપ્રેસિવ ફોટોગ્રાફી તેઓ કરતા હોય છે. હરેક ફોટોગ્રાફીની પાછળની એક કહાની છુપાયેલી હોય છે અને એવું જ એક ક્લિક એક્ઝિબિશન કે જે વર્ષોથી તેઓ દસે દસ અમારા ફોટોગ્રાફરશ્રીઓ યોજતા હોય છે, ત્યારે આજે આ વર્ષે પણ ક્લિકના એક્ઝિબિશનમાં મારે પહેલા દિવસે જ આની મુલાકાત લેવાનું થયું. જે પ્રકારની ફોટોગ્રાફી કરવામાં આવી છે, જે પ્રકારના હરેક ફોટોગ્રાફીની પાછળની એમની પોતાની એક અલગ કહાની છે, ખૂબ જ પ્રેરણાદાયી તમામ ચિત્રો છે અને આ સુંદર મજાના આયોજન બદલ ક્લિક ટીમના સર્વે ફોટોગ્રાફર મિત્રોને હું આજે વર્લ્ડ ફોટોગ્રાફી ડેના દિવસે શુભેચ્છાઓ પાઠવું પાઠવું છું અને એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
સર, આટલા બધા ફોટોગ્રાફર છે, એમના ક્લિક છે, એમના ફોટોગ્રાફર કયા ક્લિકે તમારા પર અસર કરી છે?
ઘણા બધા એવા ક્લિક્સ છે કે જેમાં જેણે મારા પર અસર કરી અને ઘણા બધા એવા છે કે જે વડોદરાનો વારસો બતાવી રહ્યા છે, ઘણા એવા છે કે રાજનૈતિક વ્યંગ્ય કરી રહ્યા છે, ઘણા એવા છે કે જે વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફીના પણ ઘણા સુંદર દ્રશ્યો છે અને ઘણી એવી ફોટોગ્રાફી છે કે એ ચિત્ર આપણને ફોટો નહીં પરંતુ એક જીવતું જાગતું પેઇન્ટિંગ આપણને લાગે, આવા પ્રકારની તમામ ઇફેક્ટથી એમણે પોતાના જે સ્કિલ્સનો ઉપયોગ કરીને ફોટોગ્રાફી કરવામાં આવી છે. હું તમામ ફોટોગ્રાફર મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
ખૂબ ખૂબ આભાર. વડોદરાના સાંસદ હેમાંગભાઈ જોશી આપણી સાથે જોડાયા હતા. તો ખાસ એમએસ યુનિવર્સિટીના પોલિટિક્સ સાયન્સના પ્રોફેસર આપણી સાથે જોડાયા છે. આપણે મેડમ સાથે વાતચીત કરીશું કે આજે વર્લ્ડ ફોટોગ્રાફી દિવસને દિવસે આજે એમણે વિઝિટ કરી છે અને કયો ફોટો એમને ખૂબ ગમ્યો છે. મેડમ, સ્વાગત છે આપકા હમારી ચેનલ में. आपने आज विजिट किया, आज वर्ल्ड फोटोग्राफी डे है, कौन सा फोटो आपको अच्छा लगा?
वो तो कहना बहुत मुश्किल है। एक्चुअली डिफरेंट फोटोग्राफर्स ने डिफरेंट पर्सपेक्टिव्स, ह्यूमन पर्सपेक्टिव्स को इमोट करने की कोशिश की है। सो, हम इस एग्जीबिशन में आपको डिफरेंट क्लासेस, कास्ट, कम्युनिटी, सबके नज़रिए से आपको एक तस्वीर दिखेगी। At the same time we also have animals, birds, जिनका जो जिसको बेसिक इमोशंस पोर्ट्रे करते हुए आपको दिखेंगे। बट उसके उपरांत, उसके above above all of that, ये जो ह्यूमन का पर्सपेक्टिव है वो कॉमन है in all of these photographs, and जो सबसे इंपॉर्टेंट सोशल इश्यूज है उसको भी कैप्चर करने की कोशिश की है फोटोग्राफ्स में। And I think politics, religion, culture, जो लोगों के आम ज़िंदगी के साथ जुड़े हुए हैं, ये सारे मुद्दों पर काफ़ी सारे फोटोग्राफ्स देखने को मिले हैं। एंड uh, ऐसे तो एक दो फोटोग्राफ्स तो मैं uh, सीमित नहीं कर सकती, बट सम फोटोग्राफ्स जो मेरे दिमाग में काफ़ी इम्पैक्टफुल रहा है, एक ये है जिसमें I think वो स्टैचू का जो पर्सपेक्टिव है उसको कैप्चर करने की कोशिश की है फोटोग्राफर ने, एंड uh, काफ़ी इंटरेस्टिंग है।
इफेक्ट किया।
और दूसरा वो फोटोग्राफर ने जो पर्सपेक्टिव बताया था का, वो बर्ड और वो जो आम ज़िंदगी में लोग जो खाना खाते हैं सुकून के साथ खा रहे हैं, और सुकून का रिप्रेजेंटेशन आपको डव के साथ मिलेगा, बर्ड के साथ। तो उस उस मुद्दे को कैप्चर करते हुए यहाँ पे ये फोटोग्राफर ने फोटोग्राफ लिया। एंड इसमें रिलीजन और नेशनैलिटी, भले आप जिस रिलीजन से हो या जिस कम्युनिटी से हो, नेशनैलिटी का इम्पोर्टेंस यहाँ पे बताया गया है। एंड uh, सिर्फ ह्यूमन बीइंग्स या एनिमल्स में भी नहीं, ऑब्जेक्ट्स में भी लाइफ है, उसका एक डिपिक्शन इस फोटोग्राफ में दिखा है। ये सारे काफ़ी इंटरेस्टिंग लगे मुझे।
फिर भविष्य, अपने कंट्री का भविष्य जो है बच्चों के हाथ में है, एंड उसके साथ साथ नेशनल फ्लैग का भी डिपिक्शन यहाँ पे काफ़ी है। And at the same time हमारे भविष्य के बारे में बोलने से पहले हमें प्रेजेंट के जो प्रॉब्लम्स है उसके बारे में भी जानकारी देते हुए ये फोटोग्राफ, जहाँ पे काम हो रहा है, मैनुअल स्कैवेंजिंग हो रहा है जो इलीगल है बट काम हो रहा है। सो फेस्टिवल, रिलीजन जिस तरीके से आम आदमी के ज़िंदगी में इतना इम्पोर्टेंट है, उस मुद्दों पर फोटोग्राफ्स है। वो फास्ट पेस
बोट कांड हुआ था, वो बच्चों की तस्वीर है जो बच गए हुए हैं।
जी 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 एग्जैक्टली सोशल इश्यूज पर एंड नेचुरल कैलामिटीज़ भले हो बट हमारे एडमिनिस्ट्रेशन किस तरीके से हमें प्रोटेक्ट करे और किस तरीके से हमें करने चाहिए, उस पर एक तस्वीर, उस पर एक image. Life versus human beings, पीछे एकदम तेज़ गति में लाइफ चली जा रही है बट हम शायद प्रॉबेबली मोबाइल फ़ोन्स में बहुत बिजी हैं। <laughs> और यहाँ पे काफ़ी इंटरेस्टिंग इमेजेस ऑफ बर्ड्स, एक बर्ड दूसरे बर्ड को बचा रही है। सो बेसिक इमोशंस को एनिमल्स और बर्ड्स के प्रति भी रिफ्लेक्ट किया है इमेजेस में। या एंड इसमें से भी काफ़ी इमोशंस, लाइक वो बढ़िया फोटोग्राफ है। It's like तुम कितने फोकस्ड हो उसका, एक एनिमल से या बर्ड से हम कितने साथ कितना कुछ सीख सकते हैं। एक इमेज में आपने देखा ह्यूमन बीइंग कितने बिजी है फ़ोन में, एंड यहाँ पे you have the animal और the bird एकदम फोकस्ड। सो और ये गरबा, नवरात्रि, अगेन कल्चरल फेस्टिवल्स। ये हमारे डिपार्टमेंट पॉलिटिकल साइंस के सामने का फ़ोटो है, M S university faculty of arts का। एंड ये काफ़ी इंटरेस्टिंग फ़ोटो है, काफ़ी अच्छा एंगल है। इसमें बच्ची वहाँ पे लूप में एंटरटेन कर रहे हैं लोगों को पैसों के लिए, एंड उस उसके पीछे पावागढ़ का दिख रहा है माउंटेन एंड मंदिर भी। सो, और यहाँ पे सर सयाजीराव गायकवाड़ के नज़रिए से कैसे दिख रहा है इसका एक पर्सपेक्टिव है। एंड लक्ष्मी विलास पैलेस का garba ground, again culture, education, politics, basic human activities.
ये तस्वीर का क्या आप पे असर है मैडम? क्योंकि ब्लाइंड है, एस एस सी में उनका परसेंटेज आया हुआ है, उसकी मम्मी उसको चूम रही है।
ओह बढ़िया, मुझे कॉन्टेक्स्ट पता नहीं था बट इसमें मुझे प्यार नज़र आया और प्राइड नज़र आया। अभी आपने जो कहा उससे ब्यूटीफुल रियली। या बेसिक ह्यूमन इमोशंस को आपको बार बार देखोगे तो आपको डिफरेंट आइडियाज़ मिलेंगे। अभी आपने मुझे कॉन्टेक्स्ट समझाया तो मुझे और ज़्यादा समझ आया है फोटो के बारे में। काफ़ी ब्यूटीफुल फोटोग्राफ है। एंड या एनिमल, नेचर एंड ऑब्जेक्ट्स का जो कनेक्शन है हमारे आसपास का, उसको फोटोग्राफर ने कितनी ब्यूटीफुल तरीके से डिपिक्ट करने की कोशिश की है, काफ़ी सारे मुद्दों को लेकर भी। एंड Garba, Navratri, which is one of the best, one of the most happening events जो है बड़ौदा में। ये भी काफ़ी इंटरेस्टिंग <laughs> इमेज है। या पॉलिटिक्स को भी कवर किया है काफ़ी फोटोग्राफर्स ने। और I think इस इस फोटोग्राफर में इस फोटोग्राफर ने काफ़ी पुराने इमेजेस को भी लिया है, जब एक
शाह है ने पचास साल, मतलब कि ये फोटोग्राफी में पचास साल से सबसे पुराने फोटोग्राफर्स और सीनियर सिटीजन है, जो दाऊद इब्राहिम के साथ भी झगड़ा किया है उन्होंने।
एग्जैक्टली,
और ये फोटोग्राफ संदेश में अभी काम कर रहे हैं, जो बड़ौदा के सीनियर फोटो जर्नलिस्ट है।
हाँ, एब्सोल्युटली। I mean वो फोटोग्राफ से ही नज़र आ रहा है कि कितने पुराने इमेजेस को उन्होंने करंट टाइम्स में हमारे सामने प्रस्तुत करके हमें हम पर हमको क्वेश्चन पूछा है कि आप क्या समझते हो इसके बारे में अभी आज के ज़माने में। सो फॉर इंस्टेंस, जब बीजेपी ऑपोजिशन में थी और रैली करते थे पेट्रोल और डीजल के भाव के बढ़ने के, तो उसके फोटोग्राफ को आज हमें बताया है। काफ़ी सारे इंटरेस्टिंग बातें यहाँ से दिख रही है। एंड I think ये रायट्स का फोटो है, काफ़ी पुराना इमेज है।
राइट्स का ये उस ज़माने में जो राइट्स होते थे उस ज़माने की तस्वीरें हैं।
सो, इसमें काफ़ी ओल्ड पिक्चर्स नीचे के साइड दिख रहा है as far as I know, and ऊपर के साइड सारे नए पिक्चर्स हैं। सो, पुराना वडोदरा और नया वडोदरा का एक कॉन्ट्रास्टिंग पिक्चर हमें दिखाई दे रहा है इसमें।
જી મેડમ, આપ જી પોલિટિકલ સાયન્સ ભણાવતા એમએસના પ્રોફેસર આપણી સાથે જોડાયા હતા અને ખાસ જે વર્લ્ડ ફોટોગ્રાફી દિવસ છે એ દિવસે અહીંયા વિઝિટમાં આવ્યા હતા અને ખાસ એમની સાથે આપણે વાતચીત જે કરી એ વાતચીત તમારા સુધી પહોંચાડી છે. તો મિત્રો, આટલું જ. ફરી પાછા લાવવામાં પાછા મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. Navpravah Gujarat, Dhavalda, Vadodara.